ધરમપુર તાલુકાના ભાંભા ગામે ધોળા દિવસે જીઈબીના કર્મચારીના ઘરે તસ્કરો હાથ ફેરો કરી ગયા. મળતી માહિતી મુજબ, આજરોજ ધરમપુર તાલુકાના ભાંભા ગામે રહેતા યોગેશભાઈ જીઈબીમાં ધરમપુરમાં ફરજ બજાવે છે અને આજરોજ સવારે 8 કલાકના અરસામાં તેઓ પોતાની ફરજ ઉપર નીકળી ગયા હતા અને તેમના પત્ની નલીનાબેન, જેઓ આંગણવાડીમાં ફરજ બજાવે છે, તેઓ પણ સવારે 10:45 કલાકના અરસામાં ઘરનો દરવાજો લોક કરી પોતાની ફરજ ઉપર નીકળી ગયા હતા. ત્યારબાદ નલીનાબેન યોગેશભાઈ પટેલ આંગણવાડીમાંથી 3:30 વાગ્યાના અરસામાં પરત ફરી ઘરનો દરવાજો ખોલીને અંદર જોયું તો પેટી પલંગ ખોલી નાખેલી હાલતમાં અને સામાન વેરવિખેર કરેલ હાલતમાં જોવા મળ્યો હતો અને બીજા રૂમમાં જઈ જોયું તો કબાટ ખોલી નાખેલ અને સામાન પણ વેરવિખેર હાલતમાં જોવા મળ્યું હતું, જેને લઈ નલીનાબેનને ચોરી થયા હોવાની જાણ થતાં તેઓએ સામાન ચેક કરતા સોનાની કાનની બુટ્ટી નંગ 2 અને ચાંદીની બંગડી ચોરી થઈ હોવાની જાણ થઈ હતી, જેને લઈ તેઓએ ધરમપુર પોલીસ મથકે અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
હું નલીનાબેન યોગેશભાઈ પટેલ, ગામ ભાંભા, પટેલ ફળિયા.
શું ઘટના બની હતી?
આજે સવારે મારા હસબન્ડ એ નોકરી પર ગયા 8 વાગ્યામાં. એ પછી હું 10:45 હું આંગણવાડીમાં જવા નીકળી. હું આંગણવાડીમાં ગઈ હતી, 10:45 નીકળી ગઈ હતી ઘરેથી. હું રિટર્ન 3:30 આવું છું. આવીને જોયું તો આગળનો દરવાજો લોક જ હતો. પછી અંદર જોયું તો બધું પેટી, પલંગ, કબાટ બધું ખોળખાળ કરેલું હતું. ઉપરનો દરવાજો જોયું તો તોડેલો હતો. પછી પાછળનો દરવાજો પણ ખુલ્લો જ હતો.
શું ચોરી થઈ લાગી?
આ મારા કાનમાંના બે જોડ અને હાથમાંની બંગડી છોકરીની ચાંદીની બે જોડ.
એ શેમાંથી ચોરી થઈ?
એ કબાટમાંથી.